નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સ્મોલ કેપ કંપનીઓ કે જે તેમના ઉત્પાદન ક્ષેત્રોમાં મોટો અધિકાર અને વર્ચસ્વ ધરાવે છે. આવા મોનોપોલી બિઝનેસમાં રોકાણ કરવું ફાયદાકારક રહે છે કે જેનું પોતાના ફિલ્ડમાં વર્ચસ્વ હોય. ચાલો આવા સ્ટોકની વાત કરીએ. પહેલો સ્ટોક છે ગ્રેબિયન ઇન્ડિયા લિમિટેડ. કંપની વિવિધ રાઇડ કંટ્રોલ પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરે છે, જેમ કે શોક અબ્સોર્બર, સ્ટ્રટ્સ અને ફ્રન્ટ ફોર્ક. કંપનીનું માર્કેટ કેપ 4994 કરોડ છે. કંપનીની મોનોપોલી કોમર્શિયલ વાહનો માટે શોક અબ્સોર્બરમાં 89% માર્કેટ હિસ્સો ધરાવે છે. બીજો સ્ટોક છે બજાજ કન્ઝ્યુમર કેર લિમિટેડ. કંપની સૌંદર્ય પ્રસાધનો, ટોયલેટરી અને અન્ય વ્યક્તિગત સંભાળના ઉત્પાદનોના વ્યવસાયમાં નિષ્ણાંત છે. કંપનીની માર્કેટ કેપ 3405 કરોડ છે. કંપની મોનોપોલીમાં કંપની લાઇટ હેર ઓઇલ સેગમેન્ટમાં 60% બજાર હિસ્સો ધરાવે છે. ત્રીજો સ્ટોક છે જેટીઈ કેટી ઇન્ડિયા લિમિટેડ. કંપની લગભગ તમામ ભારતીય પેસેન્જર કાર અને યુટિલિટી વ્હીકલ ઉત્પાદનોમાં સ્ટેરિંગ સિસ્ટમ, એક્સેલ અને અન્ય ઓટો આનુષંગિકોનું ઉત્પાદન અને વેચાણ કરે છે. કંપનીનું માર્કેટ કેપ 4116 કરોડ છે. મોનોપોલીની વાત કરીએ તો ટુ વ્હીલર સ્ટેરિંગ ગિયરમાં 75% બજાર હિસ્સો ધરાવે છે. ચોથો સ્ટોક છે સંઘવી મૂવર્સ લિમિટેડ. કંપની વિવિધ ખાનગી અને જાહેર ક્ષેત્રની કંપનીને ભાડાના ધોરણે મધ્યમથી હેવી ડ્યુટી ક્રેન્સ ઓફર કરે છે. કંપનીનું માર્કેટ કેપ 5049 કરોડ છે. કંપનીની મોનોપોલીમાં કંપની હાઈ એન્ડ ક્રેન્સમાં 65% બજાર હિસ્સો ધરાવે છે. પાંચમો સ્ટોક છે મેટ્રીમની.કોમ લિમિટેડ. કંપની ઇન્ટરનેટ અને મોબાઈલ પ્લેટફોર્મ પર ઓનલાઈન મેચમેકિંગ સેવાઓ પ્રદાન કરે છે. કંપનીની માર્કેટ કેપ 1190 કરોડ છે. કંપનીની મોનોપોલીની વાત કરીએ તો ઉત્તર ભારતમાં ઓનલાઈન વેડિંગમાં 60% માર્કેટ હિસ્સો ધરાવે છે. છઠ્ઠા નંબરનો સ્ટોક છે ડ્રીમ ફોકસ સર્વિસીસ લિમિટેડ. કંપની ભારતનું સૌથી મોટું airport service aggregator platform, lounge, food and beverage, spa, meet and artist, airport transfer, transit hotel વગેરેની એક્સેસ પ્રદાન કરે છે. કંપનીની માર્કેટ કેપ 2783 કરોડ છે. કંપનીની મોનોપોલીમાં કંપની કાર્ડ આધારિત લાઉન્જ એક્સેસમાં 97% બજાર હિસ્સો ધરાવે છે. આપણા લિસ્ટનો સાતમો સ્ટોક છે oriental carbon and chemicals limited. આ કંપની અદ્રાવ્ય સલ્ફરના એકમાત્ર ઉત્પાદક તરીકે સ્થાનિક બજારમાં પ્રબળ ખેલાડી છે. કંપનીની માર્કેટ કેપ 774 કરોડ છે. કંપનીની મોનોપોલીમાં કંપની અદ્રાવ્ય સલ્ફરમાં 60% બજાર હિસ્સો ધરાવે છે. વિડીયો ફક્ત એજ્યુકેશન પર્પઝથી બનાવવામાં આવેલો છે. આ કોઈ લેવા માટે ભલામણ નથી. તમારું ખુદનું એનાલિસિસ કરી પછી જ નિવેશ કરવું.